Jafrabad કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદી વાતાવરણ છવાયેલું છે. દરિયામાં તેને પરિણામે કરંટ જોવા મળી રહ્યો છે. Jafrabad કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદી વાતાવરણ વચ્ચે જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળેલો છે. જાફરાબાદ દરિયામાં ભારે મોજાઓ ઉછળી રહ્યા છે. જાફરાબાદ ઉપરાંત શિયાળ બેટ, પીપાવાવ પોર્ટ દરિયાકાંઠે કરંટ જોવા મળેલો છે. દરિયાકાંઠે મોજાઓ હિલોળા લઈ રહ્યા છે.